દેવી પૂજક સમાજના નોટિસ.
બીજેપી નોટિસ આવી ભાવનગર ટેકરા ઉપર. દલિતો રહે છે બધા.
બધા જ લોકો આપણે ગાંધીનગર વિધાનસભાનું સત્ર ચાલુ છે એ વખતે જઈએ અને એ અંદર અમે લોકો ધમાલ કરીશું, આ મુદ્દે બોલીશું, લડીશું અને બહાર તમે લોકોની સાથે પણ અમે લોકો હશું. પણ આ જો પોલિટિકલ પ્રેશર નહીં આપીએ તો આ તોડ તોડ કરશે. ઘણી જગ્યાએ 200 લોકોના ઘર તોડ્યા, પછી 50ના તોડશે, પછી 250ના તોડશે, 150ના તોડશે. આપણે રાજકીય શક્તિ નહીં બતાવીએ કે ખબરદાર જો અમારા ઘર તોડ્યા તો ગુજરાતની ગાદી પર બેસવા નહીં મળે.
વાહ વાહ.
આ મેસેજ જો આપણે આપીએ નહીં તો તોડવાનું બંધ કરશે નહીં. એક વસ્તુ સમજી લો, તમારા હાલ આજે મારી સામે જે વડીલો અને યુવાનો બેઠા છે એમાંય હશે કેટલાય, બરાબર? હજી ના સમજ્યા તો સમજી લો, આ ઘોર ગરીબ વિરોધી સરકાર છે. આમણે ગરીબો માટે, આદિવાસી માટે, ઓબીસી માટે, દલિતો માટે નફરત છે. એમને જોઈતા જ નથી. આ તો જખ મરાઈ તમારા વોટ વગર સત્તામાં આવી ના શકે એટલા માટે આપણને પૂછે છે, બાકી પૂછે જ નહીં. એટલે આપણે આમને પોલિટિકલ નુકસાનની ચેતવણી નહીં આપીએ તો આપણી વાત નહીં સાંભળે. અને આને રાજકારણ કરવું કહેવાય તો અમે થોડી કે ભજન મંડળી ચલાવીએ છીએ. રાજકારણમાં છીએ તો રાજકારણ કરવાના. તમે ઉદ્યોગપતિઓનું કરો છો, અમે એસસી એસટી ઓબીસી નું કરીએ છીએ.
વાહ.
તમે લૂંટનારા પૂંજીપતિ 15%નું કરો છો, અમે ગરીબ એસસી એસટી ઓબીસી માઇનોરિટીના 85%નું કરીએ છીએ. આટલી સ્પષ્ટ વાત છે. એટલે આપણે બધી જ માગણીઓ આપણી લિખિતમાં આપે અને ગાંધીનગરમાં જવાનો મોરચો આપણે બધા તૈયાર કરો. નેતાને છેલ્લી વાત, નેતાને બીક શું લાગે કે મરી ગયા, મારા વોટ તૂટ્યા તો નેતા દોડે. ત્યાં તમારે એને કરંટ આલવો પડે. બાકી એના મનમાં એવું હોય કે રેલી કરવા દો, ધરણા કરવા દો, આંદોલન કરવા દો, ફરી હું જીતવાનો છું, તો નેતા બીજા 10 મકાનો તોડશે. નેતાને પ્રેશર આપવાની જવાબદારી આપણી, એના થઈ જવું જોઈએ કે આ બોસ આ ભારે પડી જવાનું છે. અમદાવાદમાં અને આખા ગુજરાતમાં જ્યાં જઈએ ત્યાં ઠાકોરના, માલધારીના, દલિતના, દેવી પૂજક સમાજ અમને ચારે બાજુ ઝાકરો આપવાનું ચાલુ કરે, વાહમાં અમારે તહેવાર નહીં દઈએ, આવો મેસેજ જાય તો પછી એમણે નિર્ણય લેવો પડે. બાકી પ્રેમની ભાષા કોઈ દાડો સમજ્યા નથી ને સમજવાના નથી. એટલે આપ તમામ લોકો લડો, હું તમારી સાથે છું. મારે જ્યાં મદદની જરૂર પડે ત્યાં તમે આવીને ઉભા રહો, તમને મદદની જરૂર પડે ત્યારે હું આવીને ઉભો રહું. આપણે બે ભેગા થઈ આ વટામણના દેવી પૂજક સમાજની જોડે ઉભા રહીએ. વટામણના દેવી પૂજક સમાજને કહીએ તો વટામણનો દેવી પૂજક સમાજના, અંબાજીનો માલધારી સમાજના, ઓઢવનો માલધારી સમાજના, નરોડાનો દલિત સમાજને, સુભાષ બ્રિજનો ઠાકોર સમાજ, બધા ભેગા થઈ ભાવનગરની મદદ.
બધા ગરીબો એકબીજાની પડખે ઊભા રહીને લડે, એના સિવાય કોઈ આ ગુજરાતમાં આપણા માટે વિકલ્પ જ નથી. અને આપણે સાથે મળીને લડીશું, 10 જગ્યાએ લડીશું તો બેમાં તો કંઈક પામીશું ને. નહીં લડીએ તો કશું મળવાનું નથી. એટલે લડીશું અને મને વિશ્વાસ છે કે અત્યારે જે પ્રમાણેની તમારી તૈયારી હું જોઈ રહ્યો છું, તમારા ચહેરાનું જે નૂર છે એ બહુ ક્લિયર દેખાડે, તમે લડવાના મૂડમાં છો. અને માણસ લડવાનું નક્કી કરે તો કંઈક તો પરિણામ મળે જ. અને કઈ પરિણામ આપણે લઈશું અને બધા જ આપણા બધી તમામ માગણીઓ એ સરકાર લેખિતમાં સ્વીકાર કરે કે લેખિતમાં વાત ના કરે ત્યાં સુધી આપણે આંદોલન મૂકવાનું
નથી.
ગાંધીનગરની તારીખ નક્કી કરીએ.
એ આપણે મળીને બે ચાર અલગ અલગ જગ્યાએ જે ચાલી રહ્યું છે આખું ડિમોલિશન, તમને બધાને જાણકારી માટે આખા ગુજરાતમાં મુખ્યમંત્રીએ કલેક્ટરોને અને આઈપીએસ ઓફિસરોને મૌખિક સૂચના એવી આપેલી છે કે આંખ બંધ કરીને જેટલું ડિમોલિશન થાય એટલું કરો. આ બહુ સ્પષ્ટ. એટલે હું ઘણા આઈપીએસ ઓફિસરને પૂછું, હમણાં કલેક્ટર આપણા ત્યાંના બનાસકાંઠાના આઈપીએસ ઓફિસરને પૂછ્યું કે તમને નથી ખબર કે 24 કલાકની નોટિસમાં કોઈનું તોડફોડ ના કરી શકાય, ડિમોલિશન ના કરી શકાય? તમને ખબર કે 15 દાડાનું મિનિમમ નોટિસ જોઈએ? ખબર બધી જ છે, પણ પાડી દીધા પછી તમે કોર્ટમાં જાઓ એટલે એ લોકો પહેલા પાડે, પછી આપણે કોર્ટમાં જવાનું, લડવાનું. એના બદલે આ બધા કે ને કે સરકારનો નિર્ણય બદલો, નિર્ણય બદલો. અમે 4-5 લડવૈયાઓ એવું નક્કી કર્યું છે, ખાલી એમના નિર્ણય નથી બદલવાના, હવે તો સમય હવે સરકાર બદલવા.
વાહ વાહ.
આ દર વખતે નિર્ણય બદલો ને કાયદો બદલો ને આ બદલો, એના કરતા તમને જ બદલી નાખીએ એટલે બધા માટે શાંતિ થાય. આ કરો. તમને બધા ઓઢવના માલધારીઓને, દલિતોને મારું એક વિનંતી કે જ્યાં સુધી ભાજપ વાળાને તમે એ મેસેજ નહીં આપો ને, એના નેતાઓને, મુખ્ય જે નેતાઓ છે ને, આપણે કોઈ સામાજિક ઘર ઘરના એની વાત નહીં કરતા, પણ જે મુખ્ય નેતા જે દોરી સંચાર છે કે કાઠું પડી જા ભાઈ, આ એક માલધારી, એક દલિત, આ બધા જે અહીંના રહેવાસીઓ છે, 400-500 ઘર તો મૂળ રહેવાસીઓ, એના સિવાય બીજા બધા, આ બધાએ હો હો ઘર જો પકડી લે છે ને કહેશે ને તો તમને આવતી ચૂંટણીમાં હોય કોઈ કાકોય મત નહીં આપે. અને બધાને એક જ કહેવાનું છે કે આજ અમારું પાડ્યું છે તો કાલ તમારું પાડી શકે. એટલે આવા લોકોને પાઠ તો ભણાવવો પડે જ. બીજું કે તમે યુવાનો બધા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, વોટ્સઅપનો ઉપયોગ કરો છો, ફેસબુક, ઇન્સ્ટા, બધામાં બહેનોનો જે માનો કોઈ વિધવા બેન છે, કોઈ ગરીબ ઘર છે, જે મકાનો પડ્યા છે, એ બધાને લઈને પોતપોતાના ફેસબુક ઉપર લાઈવ થઈને વિડીયો મૂકો ને બીજાને કયો કે આ સરકાર એ અંબાજીના ગરીબો હોય કે દ્વારકાના ગરીબો હોય કે સોમનાથના ગરીબો હોય, ઓઢવના માણસો અહીંયા જે રહેનાર હોય મૂળ વાત, વસાહતવાળા કે પછી અહીંયા કેશવનગરના હોય ને, હમણાં દેવી જો કેવી રીતે લોકોના ફોન, કાલ દેવી પૂજક વટામણના એ લોકોના ફોન આવ્યા કે લાલજીભાઈ તમે જિગ્નેશભાઈ ને બધા આવો ને અહીંયા. મેં કેમ શું થયું? તો કે 200 ઘરને નોટિસ આપી છે કે હાઈવે પહોળો કરવાનો, અને હાઈવે એક જ સાઈડ પહોળો કરે છે, પેલી બાજુ નહીં. મેં કીધું કેમ પેલી બાજુ નહીં? કે એ બાજુ મોટા પૈસાવાળાના સોસાયટી છે અને આ બાજુ અમારું ગરીબોની સોસાયટી. એટલે હાઈવે પહોળો કઈ બાજુ થશે? જે બાજુ ગરીબોના ઘર હોય એ બાજુ. એટલે તમને બધાને એક વિનંતી કે કંઈ પણ થાય, આપણી તકલીફ શું છે ગુજરાતના પેલાની, દ્વારકામાં મુસલમાનનું ઘર પડે, મુસલમાનના ગરીબ ગરીબ ખાવાના હોય એવા મુસલમાનના ઘર પાડે. અમે તો જઈને જોયું, આમ રડવું આવી જાય આપણને, આનું પગમાં સ્લીપર નથી, પહેરવાના કપડાનું ઠેકાણું નથી, આ ગરીબનું મકાનનું પાડવાનું કારણ શું? આ ગુજરાતનો ગૃહમંત્રી એ ગરીબનું મકાન પડે છે ત્યારે ટ્વીટ કરે છે કે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એ રીતનો, કારણ કે પેલું ગરીબ છે ને મુસલમાન છે એટલે એને મતમાં કામ લાગે. એટલે ત્યારે આપણે લોકો બધા અવાજ ઉઠાવીએ કે હિન્દુ હોય કે મુસલમાન, દલિત હોય કે દરબાર, વાણિયા હોય કે બ્રાહ્મણ કે માલધારી કે કોઈ પણ, જ્યારે કોઈનું મકાન તૂટે છે ને તો એટલું નક્કી માનવાનું કોઈ રૂપિયાવાળા અમીરોનું મકાન તૂટતું જ નથી, સામાન્ય માણસોનું મકાન તૂટે છે. એટલે બધા અવાજ ઉઠાવો, કોઈનું પણ તૂટે અવાજ ઉઠાવો તો જ આ તમારો અવાજ, આપણો અવાજ બધાનો ભેગો થશે. ભાઈ જિગ્નેશભાઈએ જે વાત કરી હું પૂછી લઉં છું, આમાં ચોખવટ સારી. આખા ગુજરાતના જ્યાં જ્યાં નોટિસો આપી છે એ, જેના મકાનો પાડ્યા છે એ બધા એક દિવસ, આમ તો અમે વિચારતા ભગતસિંહનું 23 માર્ચ વાળું બરાબર રવિવાર આવે છે એટલે થોડી રવિવારના લીધે વિધાનસભા ચાલુ ના હોય, પણ એક એવી તારીખ બધાને પૂછીને વિપક્ષના નેતા અમિતભાઈ સાથે પણ ચર્ચા કરશું, ભાઈ શક્તિભાઈ સાથે પણ અને બીજા પાર્ટીના લોકો, કોઈ એક તારીખ નક્કી થાય, એમાં અંબાજીથી લઈને ઉમરગામ સુધીના અને આમ દ્વારકાથી લઈને દાહોદ સુધીના જેટલા પણ લોકોને આવી તકલીફ છે એ બધાએ એક જગ્યાએ આપણે ભેગા થવાનું નક્કી કરીએ તો ઓઢવના રબારી વસાહતના તમે બધા એમાં ભાગ લેવાના કે નહીં? આમાં બરોબર? હા, બસ આપણે આ કરું અને બધા જ લોકો જે ભોગ બન્યા છે એક થાય ને. તમને દાખલો ખાલી આપીને મારી વાત પૂરી કરું. માંડલ બેચરાજીના જે ચુંબાલી ગામ હતા ને, એ 100 દિવસ સુધી એક બોર્ડ મારેલું હતું. એ બોર્ડ શું માર્યું હતું ખબર છે? જમીનના દલાલો, સરકારી અધિકારીઓ અને ભાજપના નેતાઓએ આ ગામડાઓમાં પ્રવેશ કરવો નહીં. આવું બોર્ડ અને સફેદ દિવાલ રાખી હતી કે ભાઈ જો સફેદ ના હોય તો સફેદ કરવાની, શાંતિનું પ્રતીક સફેદ કલર, એમાં લાલ અક્ષરે લખેલું આ જે શબ્દો છે. એટલે પેલા પૂછ્યું કેમ સફેદ અને લાલ? સફેદ શાંતિ માટે, લાલ ક્રાંતિ માટે.
વાહ.
આ બે મેસેજ આપ્યા હતા, તમને બધાને નવાઈ લાગશે.
જે પ્રયોગ કરવો કરી લો.
જે કરો. આ 100 દિવસમાં એક પણ સરકારી અધિકારી કે એક પણ નેતા એ ચુંબાલી ગામમાં પગ નતા મૂકી શક્યા. ત્યારે તો નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ને તોય એના માણસો પગ મૂકી શક્યા નહીં, કારણ કે લોકો બહુ જ કડક હતા. એટલે આપણે થોડી મક્કમતા, કડક. અને ત્યાં નિયમ હતો, કોઈને ઢેખારો નહીં મારવાનો, કોઈને ગાળ નહીં બોલવાની, કોઈનું અપમાન નહીં કરવાનું. માત્ર સરકાર ખોટું શું કરે છે અને ચુંબાલી ગામની.